હાલો મિત્રો, પાછા આપણા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ગિરનારની લીલી પરિક્રમામાં. ગિરનારની લીલી પરિક્રમામાં આપણે તમને વાત કરવાના છીએ આજે કે પરિક્રમામાં જો આપણે ઘાટવડનો દરવાજો આવે એટલે આપણે અહીંથી અંદર જાવી. પરિક્રમાનો આ પહેલો દરવાજો ઘાટવડનો, આમાંથી જાવી એટલે આપણે પરિક્રમા તરફ જવાનો રસ્તો છે. અહીંથી આપણે અંદર જાવી એટલે આગળ હાલવી એટલે ઘાટવડમાં ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ આવે.
હાલો, હવે આપણે ગિરનારના લીલી પરિક્રમા પ્રવેશ દ્વારમાં ગીરી ગયા છીએ. લીલી પરિક્રમાની હવે શરૂઆત થઈ ગઈ છે અહીંથી. જો આપણે ડગુભા સાથમાં છે. આ જો ના પાડતા તોય પણ બાબાને લાયા હારે. જો હાલ્યા આવે. હવે ના પાડતા પણ તોય છતાંય આયા છે ગિરનારની લીલી પરિક્રમામાં.
જો મિત્રો, ઘણા બધા અનેક લાખોની સંખ્યામાં લીલી પરિક્રમા માણસો કરે છે. નાના મોટા ગઢા દાદા દાદા. અને આપણે આગળ હાલ ચાલીને જઈશું એટલે સુવિધા પણ ઘણી બધી તમને મળી રહેશે અહીંયા. તમારે જો સાંજે રાત્રિમાં ચાલુ હોય તો અહીંયા બત્તીની પણ સુવિધા આવશે, તમને વેચાતી મળી જશે બત્તીઓ, નાસ્તો, સિંગ.
જો સિંહ ને એવું બત્યું છે એવું તમને મળી જશે અહીંયા.
જો અહીંયા બત્તીઓ પણ મળી રહેશે, ચાકા પણ મળી રહેશે, બધી સુવિધા ઉપલબ્ધ છે.
ગિરનારની લીલી પરિક્રમા કરો એટલે ચા,
ચા પાણી
જય ગિરનારી, જય ગિરનાર.
અને મોઢામાં સગળવાની પીપર પણ મળી રહેશે.
મળી ગયા રૂપિયા. રૂપિયા હું ભાડે આવવાના છે? હે ઠાઠડી જાય ઠાલી, હે અને ઠાઠડી દોહે શમશાનમાં મેલી. હે હે મારા વાલા, આ ભક્તિની કરીને કંઈક કમાયું હારી અને બની જા પ્રભુ ભક્તિનો માળ ધારી.
હા,
જો અહીંથી આપણે આમાં દરવાજો દેખાય, ઇન્દ્ર ભારતી બાપુની જગ્યા છે ઘાટવડમાં.
આ જો ભારતી આશ્રમ રુદ્રેશ્વર, ભારતી આશ્રમ,
હજી આપણે ઘાટવડમાં જ હાલ્યા જવી છીએ.
ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ.
જો મિત્રો, પ્રવેશ દ્વાર આવી ગયો છે જુનાગઢનો લીલી પરિક્રમામાં.
જો હવે આપણે આ પરિક્રમાના પ્રવેશ દ્વારે પહોંચી ગયા છીએ.
જોઈ જો, આ પ્રવેશ દ્વાર છે લીલી પરિક્રમાનો. જો
ગિરનાર પરિક્રમાનો પ્રવેશ દ્વાર આવી ગયો છે.
અહીંયા બધા સેવા કરે.
જો અહીંયા ઘણા માણસો પૂજા કરે છે, ચોખા દીવો ચડાવી અને પૂજા આરતી કરે છે અને અહીંથી પરિક્રમાની શરૂઆત કરે છે.
જો મિત્રો,
ચેકપોસ્ટ આવી ગયું છે આપણે અહીંયા.
આ પોલીસ સ્ટાફ છે આપણે અહીંયા.
અહીંયા આપણને હવે તપાસ કરશે કે શું શું તમે લઈ જાઓ છો ઠેલામાં.
સ્ટાફ છે, ફૂલ તૈયારી ચાલે છે. જો અહીંયા ઘણા પ્લાસ્ટિકમાં છે.
જો હવે ચેકિંગ શરૂ થઈ ગયું છે. કહે છે કે પ્લાસ્ટિક જંગલમાં લઈ જવાની મનાઈ છે, એટલે બોટલ પણ તમને લઈ જવા દેતા નથી અને ચેક કરીને પછી તમને આગળ જવા દેશે. તમને ઠેલી પણ ઈવડાઈ આપશે. તમારી પાસે પ્લાસ્ટિકનો કચરો હોય તો નાખી દેવો.
હાલો હાલો
જો અહીંયા ભોજન શ્રી ગુરુદત્ત શ્રી રંગકૃપા જય અંબે ગિરનારી લીલી પરિક્રમા સેવા કેન્દ્ર ચાલે છે.
બધા સ્ટાફ જો આપણે અન્નક્ષેત્ર હાલે છે અહીંયા. આ જો આપણે ગિરનારની અંદર આવી અને લીલી પરિક્રમામાં આવતા હો તો અહીંયા પ્રસાદ લેવાનું ભૂલતા નહીં.
ગોંડલવાળાનું છે આ.
આપણે આ જો આ છે આપણે અહીંયા શ્રી ગુરુદત્ત શ્રી રંગકૃપા જય અંબે ગિરનારી સેવા કેમ્પ છે.
જો આ ભાઈએ કીધું ગોંડલનું છે.
ક્યાંનું છે? ગોંડલ. ગોંડલનું છે. સેવા આપી રહ્યા છે. જો ગિરનારમાં લીલી પરિક્રમા આવો તો પ્રસાદી લેવાનું આપણે ચૂકતા નહીં. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
હાલો આપણે ઊભા રહી ગયા લાઈનમાં પ્રસાદી લેવા. પ્રસાદીમાં જોયું તો ગાંઠિયા, જલેબી, મરચા અને ચા. પ્રસાદી પણ બહુ પ્રેમથી લેવાની છે આપણે બેસીને. આપણે તો લઈને ગયા હતા તો બધા ભાઈબંધો જો રાયાભા, રઘુભાઈ બધા ગાંઠિયાની ડીશ લઈ લઈને બેસી ગયા.
જો પ્રસાદી લેશે આપણે અજયભાઈ પ્રસાદી લેશે.
અમારે અજો હોય ને બેસી ગયો તો વિનુભા
જો આ વિનુભા ચા, ગાંઠિયા, જલેબી, મરચા.
કે હાલો કે ગાંઠિયાની જલેબી ખાવા, આપણે ગાંઠિયાની જલેબી ખાઈ લીધી.
આ રાયાભા જો આપણે ગિરનારની પહેલી પરિક્રમા કરે છે.
અમારા ડગુભા જો ડગુભા પણ સાથમાં હતા. આ ભાઈએ તો જો ખુરશીમાંથી બેસીને પ્રસાદી લેશે અને બહુ સારું કામ કરી રહ્યા છે, સેવાનું કામ છે.
જય ગિરનારી, જય ગિરનારીનો નાદ સુણાય છે. ગિરનારની લીલી પરિક્રમાનો રૂટ આપણે અહીંયા આપેલો છે. ભવનાથ, માળવેલની જગ્યા, સૂરજકુંડની જગ્યા, સરકડિયા હનુમાન. રાત્રિ થઈ ગઈ છે, આપણે અને ચાલવા માંડ્યા.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
અને આપણે પહેલો પડાવ કરવાનો છે ઝીણા બાવાની મઢીએ. એટલે આપણે અહીંથી હવે જાય દૂર નથી ઝીણા બાવાની મઢી.
લાડ વિના થઈ ગયો.
અને આપણે એક ખાઈ લીધો નાનો એવો પોરો.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
અમારા રાયા ભા કે ચાલો કે નાનો એવો પોરો ખાઈ લેવી, તે બેસી ગયા.
ઊભા રહો ઘડીક, વિડીયો થઈ જાવ કમ્પ્લીટ. જય ગિરનારી, જય ગિરનારી.
અમારે અજુબા પણ બેસી ગયા છે. જો આપણે હવે ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છે અને અહીંયા પેલી રાત્રિનું રોકાણ બધા કરે છે. હવે અવનવા આપણા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલિયા વિપુલ વલોગ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અવનવા વિડીયો આવતા રહેશે. નવા નવા વ્લોગ તમને જોવા મળશે. અમારો વિડીયો તમને જો ગિરનારની લીલી પરિક્રમાનો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને નોટિફિકેશનની ઘંટી દબાવી અમારા વ્લોગને શેર કરી દીજો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.